કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય. હારે તારે એક દિન જાવું પડશે.
હારે તારે એક દિન જાવું પડશે.
છે હારે તારે એક દિન જાવું પડશે.
હારે તારે એક દિન જાવું પડશે.
કરમ તારા તને નડશે રે જીવલડા, કરમ તારા તને નડશે જીવલડા, કરમ તારા તને નડશે જીવલડા.
જીવલડા, કરમ તારા તને નડશે જીવલડા.
હારે તું તો બાંધી મુઠ્ઠીએ આવ્યો,
હારે તું તો બાંધી મુઠ્ઠીએ આયો.
ઓ હારે તું તો બાંધી મુઠ્ઠીએ આવ્યો,
હારે તું તો બાંધી મુઠ્ઠીએ આયો.
ઓ હારે તું તો કાંઈ જગતમાં નથી લાવ્યો,
હારે તું તો કાય જગતમાં નથી લાયો.
ઓ હારે તું તો કાંઈ જગતમાં નથી લાવ્યો.
હારે તું તો કાય જગતમાં નથી લાવ્યો.
માયાએ તને ભરમાવ્યો જીવલડા,
માયાએ તને ભરવાડો જીવલડા.
માયાએ તને ભરમાવ્યો જીવલડા.
માયાએ તને ભરમાયો જીવલડા.
હારે તે તો પારકું ભેળું કર્યું,
હારે તે તો પારકું ભેળું કર્યું.
હારે તે તો પારકું ભેળું કર્યું,
હારે તે તો પારકું ભેળું કર્યું.
એને તે તો પોતાનું માની લીધું,
હારે તે તો પોતાનું માની લીધું.
હારે તે તો પોતાનું માની લીધું.
હારે તે તો પોતાનું માની લીધું.
કરમ તારા તને નડશે જીવલડા,
કરમ તને તને નડશે જીવલડા.
કરમ તારા તને નડશે જીવલડા.
કરમ તને તને નડશે જીવલડા.
હારે તું તો ભૂલી ગયો ધન તારું આગળ, હારે તું તો ઘર તારું આગળ, હારે તું તો ભૂલી ગયો ઘર તારું આગળ.
હારે તું તો ભૂલી ગયો હારે તું તો ભૂલી ગયો
પાછળ તારું થાશે અંધારું જીવલડા, પાછળ થાશે અંધારું જીવલડા, પાછળ તારું થાશે અંધારું જીવલડા.
જીવલડા. પાછળ તારું થાશે અંધારું જીવલડા.
હારે તારે એક દિન જાવું પડશે.
હારે તારે એક દિન જાવું પડશે.
કરમ તારા તને નડશે જીવલડા,
કરમ તારા તને નડશે જીવલડા.
હારે માટે સમજીને સતસંગ કરજે.
હારે માટે સમજીને સતસંગ કરજે.
હે હારે માટે સમજીને સતસંગ કરજે.
હારે માટે સમજીને સતસંગ કરજે.
હે હારે તારા અંધારાને દૂર કરજે.
હારે તારા અંધારાને દૂર કરજે.
હે હારે તારા અંધારાને દૂર કરજે.
હારે તારા અંધારાને દૂર કરજે.
વાલાને નવ વિસરજે જીવલડા, વાલાને નવ વિસરજે વાલાને નવ વિસરજે જીવલડા, વાલાને
જીવલડા. નવ વિસરજે જીવલડા.
હે હારે એમાં મંગળ તારું થાશે. હારે એમાં
મંગળ તારું થાશે.
છે. હારે એમાં મંગળ તારું થાશે.
હારે એમાં મંગળ તારું થાશે.
છે હારે તારા ઘટમાં ગોવિંદ સમાશે.
હારે તારા ઘટમાં ગોવિંદ સમાશે.
છે હારે તારા ઘટમાં ગોવિંદ સમાશે.
હારે તારા ઘટમાં ગોવિંદ સમાશે.
છે હારે તારું મરણ મટી જાશે રે. હારે તારું મરણ
મટી જાશે રે.
એ હારે તારું મરણ મટી જાશે રે.
હારે તારું મરણ મટી જાશે રે.
હે હારે તારે એક દિન જાવું પડશે.
હારે તારે એક દિન જાવું પડશે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.